જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હું મહેશ ઝાપડિયા bhavy agri marketingમાંથી, અને આજે મિત્રો એક સરસ મજાના વિષય ઉપર વાત કરવી છે મારે કે ડેરી ફાર્મ એટલે કે આપણા ગુજરાતની અંદર અત્યારે યંગ જનરેશન પણ પશુપાલનના વ્યવસાયની અંદર જોડાણી છે અને એમની પાસે પ્રોપર નોલેજ ન હોવાના કારણે એમને કોઈ તાલીમ નથી મળેલી, જેના કારણે કંઈક ને કંઈક બિઝનેસ ચાલુ તો કરી દે છે, પરંતુ ટૂંક સમયની અંદર જ તે ઘણીવાર તબેલાઓ બંધ કરતા હોય છે. અને ડેરી ફાર્મની અંદર અમુક જે પ્રોબ્લેમ છે એ કાયમ માટે આપણા તબેલાની અંદર છે જોવા મળવાની છે. ખાસ કરીને તમારે કંઈક ને કંઈક તમે યુટ્યુબના અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે કંઈક ને કંઈક તમારા ડેરી ફાર્મની અંદર કોઈ પ્રોબ્લેમ્સ ન આવે એના માટે આપણે હંમેશા કંઈક ને કંઈક નોલેજેબલ વીડિયો જોતા હોઈએ છીએ. કઈ રીતના આપણે એનું સોલ્યુશન આપી શકીએ એ પણ આપણે અવારનવાર કંઈક ને કંઈક નોલેજ મેળવતા હોઈએ છીએ. તો આજે પણ મારે એક એવા જ વિષય વિશે વાત કરવી છે જેનાથી ડેરી ફાર્મની અંદર જે સૌથી મોટી સમસ્યા છે. મેં એક દિવસ પહેલાં જ અહીંયા એક પોસ્ટ મૂકેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ પોસ્ટ દેખાડું, એની અંદર બહુ બધી તમારો મેસેજીસ આવ્યા. ખાસ કરીને એક પોસ્ટ મૂકી દઈ ભાઈ આપણું પશુ રિપીટ થાય છે, ઉથલા મારે છે, તો એની પાછળના કયા કયા કારણો હોય છે. જો તમારા પશુની અંદર પણ એવી કાંઈ સમસ્યાઓ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર તમારો કોમેન્ટની અંદર તમારો મોબાઈલ નંબર નાખો. તો એક જ દિવસની અંદર સાડી ત્રણસોથી ચારસો પશુપાલક મિત્રના કોન્ટેક્ટ નંબર કોમેન્ટ બોક્સની અંદર આવ્યા. એટલે આપણે વિચારી શકીએ છીએ કે કેટલી હદ સુધી છે આજે રિપીટ બ્રીડિંગની સમસ્યાઓ ડેરી ફાર્મની અંદર વધતી જાય છે. તો આજે તમને સંપૂર્ણ માહિતી આપીશ. વીડિયો થોડોક લાંબો થશે પરંતુ સ્ક્રિપ્ટ નહીં કરતા, જેથી કરીને તમને આ રિપીટની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ તમે કઈ રીતના લાવી શકો અને ઝડપથી આપણા ડેરી ફાર્મની અંદરથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન તમે મેળવી શકો. તો ખાસ કરીને આજે આપણે વાત કરવી છે કે ભાઈ આપણું પશુ રિપીટ શેના કારણે થાય છે, કયા કયા કારણો જવાબદાર હોય છે જેનાથી આપણું પશુ રિપીટ થાય છે. તો ખાસ કરીને તમને જણાવી દઉં કે રિપીટની સમસ્યાના મુખ્ય કારણો ત્રણથી ચાર મુખ્ય હોય છે, ત્યાર પછી અમુક ગૌણ હોય છે. દાખલા તરીકે પશુને રિપીટ થવાનું પહેલું કારણ કે ગર્ભાશયની અંદર સોજો હોવો, ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન હોવું, આ એક કારણ થયું. બીજું કારણ ગર્ભાશયની અંદરથી એની જે સ્ત્રી બીજ જે છૂટું પડવાની જે પ્રક્રિયા છે એને એમ કહી શકાય ઓવ્યુલેશન છે લેટ થતું હોય છે, કે એનું સ્ત્રી બીજ ટાઈમે ન છૂટું પડવાના કારણે એના શરીરની અંદર જે હોર્મોન્સ હોય છે એ હોર્મોન્સની ખામીના લીધે પશુ જ્યારે હીટમાં આવે છે ત્યાર પછી એનું જે ખરેખર ટાઈમે ઓવ્યુલેશન થવું જોઈએ, ટાઈમે સ્ત્રી બીજ છૂટું પડવું જોઈએ, એ નથી પડતું, જેના કારણે આપણે એને બાર કલાક પછી અથવા તો સાત આઠ કલાક પછી આપણે જ્યારે એને ખૂટે લઈ જઈએ છીએ અથવા તો આપણે બાર કલાક પછી બીજદાન કરાવડાવીએ છીએ, એ જે સ્પમ્પ આપણે જે શુક્રકોષો જે મૂક્યા છે એ આપણે જ્યારે મૂકીએ છીએ, પરંતુ એના જે સ્ત્રી બીજમાંથી જ એનું સ્ત્રી બીજ છૂટું નહીં પડે તો એનું ફલિનીકરણ નહીં થાય, જેના કારણે પશુ ગાભ નહીં રાખી શકે. તો આ બીજી મુખ્ય પ્રોબ્લેમ્સ હોય કે પશુને ડે લેટ ઓવ્યુલેશન, કે ટાઈમે સ્ત્રી બીજ છૂટું ન પડવું. આજે મોટાભાગના પશુની અંદર આ સમસ્યા છે એ જોવા મળતી હોય છે. ત્રીજું કારણ કે સમયસર બીજદાન ન થવાના કારણે પણ પશુપાલક મિત્રો પશુ રિપીટમાં આવે છે. સમયસર બીજદાન એટલે કે ખાસ કરીને તમે ડેરી ફાર્મ ચલાવો છો તો તમારી પણ કંઈક અમુક જવાબદારીઓ હોય છે. આજે આપણે Tabelo તો બનાવી નાખીએ છીએ, પરંતુ આપણે કોઈ માણસ રાખેલો હોય જેને પૂરું નોલેજ ના હોય તો એમને તમારે કાં તો નોલેજ આપવું પડશે કે ભાઈ આપણું ડેરી ફાર્મ દસ ગાય રાખીએ છીએ આપણે, તો તારે સવાર સાંજ બે ટાઈમ આપણા પશુનું પાછળ નિરીક્ષણ કરવું પડશે કે આપણું પશુ ક્યારે ગરમીમાં આવે છે, કેટલા દિવસ ગરમીમાં રહે છે, ક્યારે બીજદાન કરાવવું, આ બધી વસ્તુનું ધ્યાન પશુપાલક મિત્રો તમારે રાખવું પડશે. ઘણીવાર એવું થતું હોય છે કે આપણું પશુ ગરમીમાં આવીને વયું પણ જાય તો પણ આપણને ખબર નથી રહેતી હોતી. તો ખાસ કરીને આપણે સમયસર બીજદાન થાય એ વસ્તુ પણ આની અંદર ખાસ ધ્યાન રાખવું પડશે. કેવો બગાડ આવે અને પછી કેવો બગાડ નાખે એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું પડશે પશુપાલક મિત્રો. એટલે એક બીજું કારણ કે ટાઈમે એનું સ્ત્રી બીજ છૂટું નથી પડતું. એક ત્રીજું કારણ તમને જણાવી દઉં કે ડેટ એમ્બ્રિયો, એ જે ગાભ છે એ બની જાય છે, પછી મહિનાથી લઈને જે અઢાર એકવીસ દિવસે આવે છે તો કોમન છે કે રિપીટ જ થઈ છે, પરંતુ જે પશુ એક મહિનો ઠેકી જાય છે એટલે કે અઢારથી એકવીસ દિવસનો સમયગાળો છે, એ સમયગાળામાં એ હીટમાં નથી આવતી, એની જગ્યાએ મહિનાથી લઈને દોઢ મહિનાની અંદર ગરમીમાં આવે છે. તો એનો મતલબ કે એ ગાભ તો રાખી દે છે, પરંતુ એને અંદર જે ગર્ભ બને છે એને આવરણ નથી મળતું, જેના કારણે આપણું પશુ છે દોઢ મહિને રિપીટમાં આવે છે, એને ગર્ભાશયની અંદર એને પૂરતું આવરણ નથી મળતું, જેના કારણે એ ડેટ એમ્બ્રિયો કે એ જે ગાભ બને છે એ ગાભ નીકળી જાય છે. તો એના પાછળના કારણો પણ તમને જણાવી દઉં કે આપણા પશુની અંદર છે અસમતોલ ખોરાક આપવાના કારણે, જો સમતોલ ખોરાક આપતા હોય તો એને પૂરું અંદર વાતાવરણ સેટ થતું હોય છે, પશુને અંદર જો મિનરલની ખામી રહેતી હશે, કોઈ પણ પોષક તત્વો જે આપણી જમીનની અંદર નથી હોતા પશુપાલક મિત્રો, એ એના શરીરને નથી મળતા, જેના કારણે એને જે આવરણ જે ગાભને મળવું જોઈએ એ આવરણ નથી મળતું, જેના કારણે પણ આપણું પશુ છે રિપીટમાં આવી જતું હોય છે. તો આ ચાર કારણોથી આપણું પશુ રિપીટમાં આવે છે. આપણને ખ્યાલ આવી ગયો કે એક તો પહેલાં તો પશુને ગર્ભાશયની અંદર હોજો હોય તો રિપીટ થાય, ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન હોય, મેટ્રાઇટિસ હોય, પાયોમેટ્રા હોય તો ઇન્ફે હોય, એના કારણે પશુ રિપીટમાં આવે છે. એક તો એના શરીરની અંદર હોર્મોન્સની ખામી હોય, સ્ત્રીબીજ ટાઈમે છૂટું ન પડતું હોય, એક બીજું કારણ હોય. ત્રીજું કારણ કે આપણે એની હીટ ડાયગ્નોસિસ પ્રોપર ન કરતા હોય, સમયસર બીજદાન ન કરતા હોય, એના કારણે પશુ રિપીટમાં આવતું હોય છે. અને ચોથું કારણ એની ડેટ એમ્બ્રિયો, કે એ ભ્રૂણ બને છે અને એ પાછું નીકળી જાય છે. આ ચાર કારણથી આપણું પશુ રિપીટમાં આવતું હોય છે. તો આ ચાર કારણો જો આપણે કાળજીપૂર્વક એના ઉપર નિરીક્ષણ કરીએ, કાળજીપૂર્વક એની સારવાર કરવામાં આવે, સમતોલ આહાર અને મિનરલ મિક્સચર સમયસર આપવામાં આવે તો આપણું પશુ છે રિપીટ થતું આપણે અટકાવી શકીએ છીએ. હવે બીજી મારે વાત કરવી છે કે પશુ માલિકે શું ધ્યાન રાખવું જોઈએ જેથી કરીને આપણને સારામાં સારું રિઝલ્ટ અને કન્સેપ્શન રેટ મળી શકે. જ્યારે પણ આપણું પશુ હીટમાં આવે છે ત્યારે એનો બીજદાનનો સમયગાળો ઓછામાં ઓછો બાર કલાક જવા દેવી જોઈએ. એ પહેલાં આપણે ક્યારેય ઉતાવળ કરીને બીજદાન ન કરાવવું જોઈએ, કેમ કે એનું ઓવ્યુલેશન એટલે કે સ્ત્રી બીજ છૂટું પડવાની જો સમયગાળો જોઈએ તો એ બાર કલાક પછીનો હોય છે. બને ત્યાં સુધી પશુ સમયસર બીજદાન થાય એ મહત્વનું હોય છે. તમારા નજીકના જે પશુ ચિકિત્સક અધિકારી હોય અથવા તો સારા કુશળ જેમને તાલીમ લઈને જે બીજદાન કર્મચારી હોય છે એમની પાસે જેમનું ફરતા વિસ્તારની અંદર સારું એવું નોલેજ હોય છે, સારું એવું કામ હોય છે, એમની પાસે બીજદાનનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને તમારા પશુની અંદર અંદર કાંઈ ગર્ભાશયની અંદર કાંઈ તકલીફ હોય તો એમને ખ્યાલ આવે છે. અને એકને એક કર્મચારી અથવા તો પશુ ચિકિત્સક ડોક્ટર પાસે તમે સારવાર કરાવો અથવા એકની પાસે જ કામ કરાવો. આજે એક વખત બીજદાન તમે એક અલગ કર્મચારી પાસે કરાયું, પાછું બીજી વાર બીજા કર્મચારી પાસે કરાવ્યું, એટલે એમનો તમારો જે ગાયનો જે એનો ઇતિહાસ છે, એની જે હિસ્ટ્રી છે એ બીજા પાસે નહીં રહે. કેમ કે આજે હું દાખલા તરીકે મારા મિત્ર ધીરુભાઈને ત્યાં બીજદાન કરવા ગયો, એકવાર હું બીજદાન કરાયો, ધીરુભાઈ પછી મને ફોન જ ના કર્યો. ફરીવાર રિપીટમાં તો આવી પણ ધીરુભાઈ મને ફોન ન કર્યો, એટલે મને ખબર નથી પડવાની કે રિપીટ થઈ કે ગાભણી છે. પછી એમને બીજી વાર બીજા ડૉક્ટરને કીધું અથવા તો બીજા કર્મચારીને કીધું, તો એ એમની પાસે ફરીવાર પાછી ત્રીજી વાર રિપીટ થશે તો પછી એ હિસ્ટ્રી છે એમને ખબર નહીં પડે. તો એના કારણે પણ બે થી ત્રણ વખત જે પશુ રિપીટમાં આવ્યું હોય તો એને ખરેખર કોથળી પણ સાફ કરાવવી પડે. તો પશુ માલિકે જ્યારે પણ તમારા કર્મચારી આવે ત્યારે તમે આગળનું બીજદાન કરાવ્યું હતું એ તમારે સામેથી કહી દેવું જોઈએ, જેથી કરીને જે બીજા કર્મચારી આવ્યા હોય તો એમને ખબર પડે કે હવે પછી કદાચ આ ત્રણ વખત ફરી છે તો એને ઘણીવાર છે સ્ત્રી બી છૂટવું ન પડતું હોય તો એનું પણ ઇન્જેક્શન કદાચ જરૂર લાગે તો આપશે, અથવા તો કોથળી સાફ કરવાની જરૂર લાગે તો કોથળી સાફ કરશે. તો ખાસ ધ્યાન રાખીએ કે આપણે ઓછામાં ઓછું બાર કલાક જવા દઈએ, એકને એક કર્મચારી પાસે કામ કરાવડાવીએ. પ્લસ રેગ્યુલર મિનરલ મિક્સચર છે એ આપણા પશુને ડેઇલી પચાસ ગ્રામ સવારે અને પચાસ ગ્રામ સાંજે ભવ્ય મીન સુપર આપીએ. સ્ક્રીન ઉપર મિનરલનો ફોટો આપું છું. કોઈ સારી કંપનીનું મિનરલ તમે વાપરતા હોય તો વેલ એન્ડ ગુડ, બાકી આપણું આપણી પોતાની જ એક સરસ મજાની પ્રોડક્ટ ભવ્ય મીન સુપર આવે છે, જે પશુને સમયસર ગરમીમાં પણ લાવે છે, સમયસર એને જે પોષક તત્વોની જે આપણા જમીનની અંદર જે ઉણપ છે એ ડાયરેક્ટ પશુને તમે ખાણદાણમાં આપશો તો એ ડાયરેક્ટ એના પશુના શરીરની અંદર મળશે. અને આવી જે ગર્ભાશયને લગતી જે સમસ્યાઓ છે મિનરલથી એંસી ટકા કેસની અંદર સોલ્વ થતી હોય છે પશુપાલક મિત્રો. તો આ વસ્તુની ખાસ કાળજી રાખીએ. હવે પછી શું કાળજી રાખશું આપણે કે હવે આપણે આપણું પશુ હીટમાં આવ્યું અને બાર કલાકે તમે પહેલું બીજદાન કરાવ્યું છે તો બીજા દિવસે તમારે નિરીક્ષણ કરવાનું છે કે બીજા દિવસે એ કેવો બગાડ કાઢે છે. ખાસ કરીને સૌથી સારો સમયગાળો આપણા મોટી ઉંમરના દાદાઓને કહીશું ને કે ઉતરતા ભરમાં બીજદાન કરાવવું અથવા તો ઉતરતા ભરમાં તમે ખૂટ પાસે લઈ જાઓ તો થોભાઈ જાય. જ્યારે પશુ ઝડપટા નાખતું હોય, જ્યારે તાતણો તાતણો આવતો હોય ત્યારે નહીં, પરંતુ એવો બગાડ કે જે પારદર્શક હોય, જે સ્મેલ એની કોઈ પણ જાતની ગંધ ના હોય, રંગ વિહિત હોય, કે તમારી નજર સામે તમને આછી પાતળી પાણી જેવી લાળ પડતી જોવા મળે અને સોટેલો તો એનો ગર્ભાશયનો જે વલાયવાનો જે પાછળનો જે ભાગ હોય ત્યાંથી જમીન હારે અટતો હોય, એ સમયગાળા દરમિયાન જો તમે બીજદાન કરાવો તો તમને સારામાં સારું પરિણામ અને રિઝલ્ટ મળે છે. તમારી નજરની સામે તમે એનો બગાડ ચેક કરો કે હા, એ બગાડ એકદમ આસો પાણી જેવો જ છે, અંદર કોઈ પણ જાતનો સફેદ કે પીળો બગાડ કે ગંધ મારતો બગાડ નથી જોવા મળતો, તો એનો મતલબ એવો છે કે એ સમયગાળો બહુ પરફેક્ટ છે અને એ સમયે જો આપણે બીજદાન કરાવશું તો આપણને સારામાં સારું પરિણામ પશુપાલક મિત્રો એ સમયની અંદર છે રિઝલ્ટ મળવાની, કન્સેપ્શન રેટ મળવાની શક્યતાઓ વધી જશે. તો ઓછામાં ઓછો એ સમયગાળે જ્યારે તાતણો લાંબો હોય, તૂટક ન હોય, તૂટક તૂટક આવતો હોય એટલે કે આવતું હોય, પરંતુ એક લાંબો છોટીઓ કાઢે જ્યારે આપણી ગાય કે ભેંસ, અથવા તો એ સમયગાળા દરમિયાન જો બીજદાન કરવામાં આવે તો સારામાં સારું પરિણામ છે એ પશુપાલક મિત્રો જોવા મળે છે. હવે બીજી ધ્યાન એ રાખવાનું છે કે આપણું પશુ જ્યારે એક વખત એ સમયે બીજદાન કરાવ્યું તો બીજા દિવસે તમારે નિરીક્ષણ કરવાનું છે કે બીજા દિવસે એવો બગાડ આછો તો નથી નાખતી ને આપણી ગાય કે ભેંસ. જો આછો બગાડ નાખતી હોય તો બીજા દિવસે ફરીવાર બીજી વાર બીજદાન કરાવી નાખો.
કેમ કે આસો નાખે છે એનો મતલબ કે એની હીટ છે એ લોંગ છે, વધારે ગરમીમાં રહે છે, એટલે બીજી વાર બીજદાન કરાવી નાખો. પછી સવારમાં તમને એવું લાગે કે એ આશા બગાડની સાથે સહેજ સફેદ બગાડને દહીં જેવો બગાડ કાઢે છે, તો એનો મતલબ કે તમારું પશુ થોભાઈ જવાની શક્યતાઓ છે. ત્યાર પછી અઠવાડિયાની અંદર એક વખત પાકા નાખશે. પછી જો કન્ટિન્યુ બગાડ કાઢ્યા રાખે તો એની અંદર ગર્ભાશયની અંદર ઇન્ફેક્શન હોવાની શક્યતાઓ, ગર્ભાશયની અંદર મેલ હોવાની શક્યતાઓ પણ રહેતી હોય છે. તો આ બગાડ ઉપરથી તમે ડાયગ્નોસિસ કરી શકો. કન્ટિન્યુ બગાડ કાઢતી હોય તો એની અંદર કંઈક ને કંઈક ગર્ભાશયની અંદર ઇન્જરીઓ થઈ હોય છે, કંઈક ને કંઈક ઈજા હોય છે, એના કારણે પણ પશુ અઢાર એકવીસ દિવસે રિપીટમાં આવી જતું હોય છે. તો ખાસ આ વસ્તુની તકેદારી અને કાળજી રાખવાથી આપણું પશુ સમયસર ગરમીમાં આવી જાય છે. I hope તમારા ઘરે પણ જો આવું પશુ હોય તો મારો કોન્ટેક્ટ નંબર ત્યાંસી સુડતાલીસ સત્યોતેર જીરો ચાર બત્રીસ ઉપર મને સંપર્ક કરી શકો છો. એ સિવાયનું તમારા ડેરી ફાર્મની અંદર તમે સારું મિનરલ વાપરતા હોય તો વેલ એન્ડ ગુડ, અને અમારી કંપનીનું ભવ્યમીન સુપર તમારે વાપરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરીને અમારો ભવ્યમીન સુપર તમે રેગ્યુલર એક પશુને ઓછામાં ઓછું પાંચ કિલો, વધારે નહીં, પાંચ કિલો ઓછામાં ઓછું રિપીટ બ્રીડિંગના કેસની અંદર આપશો તો તમને ખૂબ સારું પરિણામ અને રિઝલ્ટ જોવા મળશે. તો જરૂરથી આ વિડીયોની અંદર તમને નોલેજ મળ્યું હશે તો આ વીડિયો છે તમારા દરેક પશુપાલક મિત્રોને મોકલી દો, જેથી કરીને એમની પાસે આ નોલેજ ન હોય તો એમને પણ ખ્યાલ આવે કે આ આ વસ્તુની આપણે કાળજી રાખવી તો આપણું પશુ સમયસર થોભાઈ જાય અને વરા વિહાણ થાય. તબેલાની અંદર આ જ વસ્તુની કાળજી રાખવાની છે, જેથી કરીને આપણું ફાર્મ હંમેશા આપણને નફો આપે. જો આપણું પશુ સમયસર થોભાશે નહીં તો આપણને નફો મળશે નહીં. આપણું પશુ સમયસર થોભાઈ જવું જોઈએ. જો સમયસર થોભાશે તો જ આપણે ડેરી ફાર્મની અંદરથી નફો મેળવી શકશું, નકર આપણે નુકસાનમાં હાલશું. પશુપાલક મિત્રો, અમારો એક જ કોન્સેપ્ટ છે કે પશુપાલક મિત્રોને સાચી માહિતી આપવી, સરળ ભાષાની અંદર આપવી, ગુજરાતીમાં આપવી, જેથી કરીને મારા ગુજરાતના તમામ પશુપાલક મિત્રો સુધી સાચી ઇન્ફોર્મેશન મળે, સાચું નોલેજ મળે, સમયસર પશુ થોભાઈ જાય, એમનું ડેરી ફાર્મ નફાની અંદર ચાલે. અને તમારા પરિવારને આગળ લાવવા માટે એક જ વસ્તુ છે કે તમને નોલેજ હશે, તમારું પશુ સમયસર થોભાશે, પશુ વરાવિહણ આપશે તો દૂધ ઉત્પાદન પણ સારું આવશે. I hope તમને આ વીડિયો ખૂબ ગમ્યો હોય તો તમારા મિત્રો દોસ્તારોને શેર કરી દેજો. તમે મારી યુટ્યુબ ચેનલ સાથે હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા પશુપાલક મિત્રો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ તમે ફોલો કરી નાખજો, કેમ કે આપણા ઇન્સ્ટાગ્રામની અંદર ડેઇલી આપણા શોર્ટ વીડિયો આવતા હોય છે અને લોંગ વીડિયો છે યુટ્યુબ ચેનલ અને ફેસબુકના માધ્યમથી અમે તમને અવારનવાર આપતા હોય છે. અને તમારી કોમેન્ટની અંદર કોમેન્ટ જે કાંઈ મૂંઝવતા પ્રશ્નો એ કોમેન્ટ બોક્સની અંદર નાખજો, જેથી કરીને નવો વીડિયો તમને આ જ લોકેશન ઉપર મળી શકે. ધન્યવાદ, thank you so much. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.